નમસ્કાર, જય માતાજી મિત્રો. આ સંસ્કૃતિને લગતા વિડીયોને આપણે આગળ વધારતા આજે આપણે એક એવો વિડીયો લઈને આવ્યા છે કે જ્યાં સાક્ષાત ઘીની નદીઓ વહે છે. આ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ દેશ વિદેશમાં પણ મા વરદાયીનીનું આ પલ્લીના મેળાનું ખૂબ જ મહત્ત્વ છે અને ત્યાં ઘીની નદીઓ શું કામ વહે છે અને મા વરદાયીનીનો સંપૂર્ણ ઇતિહાસ આપણે આજે આ એક વિડીયોમાં જાણીએ. તો કહેવામાં આવે છે કે આ જે વરદાયીની માતા છે તે નવ દુર્ગા માનું જે બીજું સ્વરૂપ છે, દ્વિતીય સ્વરૂપ એટલે કે બહુચારણી હંસવાહીનું સ્વરૂપ એ આ મા નવદુર્ગા અહીં આ વરદાયીની માતા તરીકે બિરાજમાન છે. ત્રેતા યુગમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે રામ વનમાં ગયા હતા ત્યારે શૃંગ ઋષિનો આદેશથી વરદાયીની માતાએ પ્રસન્ન થઈ અને રામને આ અમોઘ દિવ્ય બાણ આપ્યું હતું, જેનો ઉપયોગ રામે શ્રી રામે આ રામાયણનો જે અંતિમ યુદ્ધ હતું તેને તે યુદ્ધમાં રાવણનો વધ કરવા માટે કર્યો હતો. તેવું આજે આપણે માં વરદાયીનીનો સંપૂર્ણ ઇતિહાસ જાણીએ. તો મિત્રો, આજે જાણીએ કે આ શું છે રૂપાલ પલ્લીનો ઇતિહાસ અને મા વરદાયીનીનું મહત્વ. તો આ રૂપાલનો જે વરદાયીની માતાનું મંદિર છે તે ગાંધીનગરના રૂપાલ ગામે વર્તા વરદાયીની માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં પલ્લી દરમિયાન રીતસરની ઘીની નદીઓ વહે છે. નવદુર્ગાના નવ સ્વરૂપોનો તહેવાર એટલે નવરાત્રિ. આદ્ય શક્તિ માં દુર્ગાના નવ સ્વરૂપોની નવરાત્રિમાં આપણે પૂજના અર્ચના કરતા જ હોઈએ છીએ. આ દરમિયાન ખેલૈયાઓ ગરબેથી ઝૂમે છે અને નવરાત્રિના આઠમ અને નોમના દિવસે ગુજરાતના અનેક ગામો અને શક્તિપીઠોમાં આપણે જોઈએ છીએ તેમ પલ્લી નીકળતી હોય ત્યારે રાજ્યના ગાંધીનગરમાં આવેલું રૂપાલ ગામ, જ્યાં વરદાયીની માતાની આ પલ્લી નીકળે છે, જ્યાં પલ્લી દરમિયાન લોકોની દ્વારા રીતસરની ઘીની નદીઓ વહે છે. ગુજરાતમાં આ પ્રખ્યાત એવી આ રૂપાલની પલ્લીનો મેળો ખૂબ જ પ્રસિદ્ધ છે. દેશ વિદેશમાંથી પણ શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે. આ રૂપાલ પલ્લી શ્રદ્ધાળુઓ માટે એક આ મોટું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. વરદાયીની માતાનો મેળામાં આ પલ્લીમાં લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે. ગાંધીનગર નજીક આવેલા આ રૂપાલ ગામે વરદાયીની માતાની પલ્લી નવરાત્રિના નવમી એટલે કે નોમના દિવસે નવમી રાત્રિએ નીકળે છે અને તે પલ્લીના આજે કહેવાય છે કે વરદાતી વરદાયીની માતાને ઘીનો ચઢાવો થાય છે. આ એક જ રાતમાં હજારો લાખો કિલોમીટરો આ ઘી પલ્લીમાં ચોખ્ખું ઘી ચઢે છે. અને મહાભારત કાળનો જે આ રૂપાળ પલ્લીનો ઇતિહાસ શું છે તે આજે આપણે જાણીએ.
મહાભારત કાળથી રૂપાલ ગામમાં આ યોજાતા પલ્લીના મેળામાં સમગ્ર ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા રહે છે, અહીં આવતા હોય છે. પલ્લીના ઇતિહાસમાં આપણે નજર કરવામાં જઈએ તો આ વાત દ્વાપર યુગના જે પાંડવોનો ગુપ્તવાસ હતો તે સમયમાં ગુપ્તવાસમાં જતા પહેલા પોતાના શસ્ત્રો ખીજડાના એક વૃક્ષની નીચે પાંડવોએ સંતાડી લીધા હતા. આ શાસ્ત્રોની રક્ષા કરવા માટે તે માં વરદાયીની વરદાયીની માતાની પાંડવોએ પ્રાર્થના કરી હતી. ત્યારબાદ યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ આસો સુદ નવમના દિવસે કૃષ્ણ, પાંડવો અને દ્રૌપદી સાથે જ્યારે માતાજીની સોનાની પલ્લી બનાવી તેની ઉપર પાંચ કુંડની સ્થાપના કરી અને ગામમાં પલ્લી યાત્રા કાઢી પંચબલી યજ્ઞ કર્યો હતો. ત્યારથી લઈને અત્યાર સુધી આ પરંપરા કાયમ માટે ચાલી આવે છે. રૂપાલ ગામે મા વરદાયીના સાનિધ્યમાં અહીં આ પલ્લીનો કાઢવામાં આવે છે. વરદાયીની માતાને લોકો એક માન્યતા એવી છે કે એને પ્રસન્ન કરવા માટે માતાની પલ્લીની ઉપર ચોખ્ખું ઘી જ ધરાવાય છે, જેમાં અંદાજે ચારથી પાંચ લાખ કિલો ઘીનો અભિષેક કરવામાં તે દિવસે આવે છે. દેવીની જે આ પાલખી એટલે પલ્લીને ઉચકીને જતો જે લાંબો વરઘોડો હોય એ આ પલ્લીની ખાસ વિશેષતા હોય છે. દર વર્ષે પલ્લીમાં દસ લાખ જેટલા ભાવિકો આવે છે અને માતા સામે પોતાની મનોકામના માંગે છે અને આ મનોકામના માતા પાસે માંગવામાં આવતી તમામ લોકોની શ્રદ્ધાળુઓને આ મનોકામનાઓ પૂર્ણ થાય તેવી સૌ લોકોને આશા હોય છે. તેથી આ નવરાત્રિમાં નોમના દિવસે માતાની પલ્લીની ઉપર ઘીનો અભિષેક કરવામાં આવે છે. તો મિત્રો, રૂપાલ અને પલ્લીની જે આ કથા છે તેમાં આપને જણાવું તો આગળ કે વરદાયની માતાની પલ્લી સાથે ત્રણ જેટલી દંતકથાઓ અલગ અલગ જોડાયેલી છે. વરદાયની માતા દેવ સંસ્થાન સંસ્થાના કહેવા પ્રમાણે એવું પણ કહેવાય છે કે જે ત્રેતા યુગ હતો ત્યારે રામ ભગવાન એના પિતાની આજ્ઞા જ્યારે પાળવા વનમાં ગયા ત્યારે ભરત મિલાપ બાદ જે શૃંગી ઋષિ હતા તેના આદેશથી લક્ષ્મણ તથા સીતા માતા સહિત વરદાયની માતાજીના દર્શન કરી પૂજા અર્ચના કરી તેઓ પ્રાર્થના કરતા વરદાયની માતાજીએ પ્રસન્ન થઈ અને ભગવાન શ્રી રામચંદ્રજીને આશીર્વાદ આપી અને શક્તિ નામનું એક અમોઘ દિવ્ય શસ્ત્ર આપ્યું હતું. લંકાના યુદ્ધમાં ભગવાન શ્રી રામચંદ્રએ આ જ બાણથી રાવણનો વધ કર્યો હતો અને પોતાની જીત મેળવી હતી. તે આ બાણમાં વરદાયીના આશીર્વાદ રૂપે તેને મળ્યું હતું. આમ બીજી ઘણી અનેક કથાઓ આ વરદાયની માતા સાથે જોડાયેલી છે. મળતી માહિતી અનુસાર દર વર્ષે અહીં આસો સુદ નોમના દિવસે આ ગામમાં, રૂપાલ ગામમાં આનંદ અને ઉત્સાહનો મોટો મહાસાગર હોય છે. અહીં ગામના તમામ લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર ઉમંગ અને ઉત્સાહથી માતાજીના આ કામમાં જોડાઈ જાય છે અને દેશભરમાં મા વરદાયીની આ પલ્લી ખૂબ જ પ્રખ્યાત છે. આ પલ્લીમાં હજારો અને લાખો રૂપિયાના ઘીનો અભિષેક કરવામાં આવે છે. ગાંધીનગરમાં આ રૂપાલમાં આવેલું વર રૂપાલમાં આવેલું મા વરદાયીનું મંદિર ખૂબ જ પ્રાચીન છે અને અલૌકિક પણ છે. મિત્રો, અહીં માતાજી સૃષ્ટિના નિર્માણ સમયથી જ બિરાજમાન છે. આદ્ય શક્તિના નવ સ્વરૂપો પૈકી બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી હંસવાહિની સ્વરૂપે રૂપાલ મા વરદાયિની અહીં બિરાજમાન છે. રૂપાલ પલ્લીનો ઇતિહાસની ઘણી બધી વાતો આપણે પાંડવોની અને રામના સમયગાળાની સાંભળેલી છે. પલ્લીની શરૂઆત વણકર ભાઈઓ દ્વારા બનાવવામાં આવે છે. પલ્લી બનાવવા માટે વણકર ભાઈઓ પલ્લી બનાવવા માટે ખીજડાનું લાકડું કાપે છે. ત્યારબાદ સુથાર ભાઈઓ પલ્લીનું નિર્માણ કરે છે. વાણંદ ભાઈઓ વરખડાના સોટા પલ્લીને બાંધે છે. કુંભાર ભાઈઓ કુંડા છાંદે છે અને મુસ્લિમ સમાજના પિંજારા ભાઈઓ જે હોય છે તે કુંડામાં કપાસને પૂરે છે. જ્યારે પટેલ સમાજના લોકો પલ્લીની પૂજા આરતી કરી કુંડામાં અગ્નિ પ્રગટાવે છે. પલ્લીની આગળ ક્ષત્રિય સમાજના ચાવડા કુળના ભાઈઓ ખુલ્લી તલવારે ઉપસ્થિત રહે છે. પંચાલ સમાજના લોકો માતાજીના નિવેદ માટે સવા મણનો ખીચડો તૈયાર કરે છે અને આ બધું પત્યા બાદ સવારે ત્યારબાદ વાજતે ગાજતે પલ્લીની શરૂઆત કરવામાં આવે છે. પલ્લી સમગ્ર યાત્રા દરમિયાન સત્યાવીસ ચકલાઓ આગળ તેને ઊભી રાખવામાં આવે છે, જ્યાં લાખો ભક્તો ઘીનો તેને અભિષેક કરે છે. સમગ્ર ગામમાં ફર્યા બાદ આરતી અને પૂજા અર્ચના પલ્લી પૂર્ણ કરી અને પલ્લીને પૂર્ણ કરવામાં આવે છે. આ પલ્લીના દર્શન માટે ન તો ગુજરાત માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્ર, આ સમગ્ર બીજા રાજ્યો રાજસ્થાન, એમપી, બિહાર, અમેરિકા, લંડનથી પણ વિદેશથી પણ ભાવિ ભક્તો અહીં ઉમટી પડે છે. આમ આ મા વરદાયિની માતાનો આ જે પલ્લી હોય છે તે દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે અને વરદાયિની માતા એ નવદુર્ગા માતાનું સ્વરૂપ છે. તે દેવસ્થાન દ્વારા આ કળિયુગમાં મંદિર ગોખ અને કળશને સંપૂર્ણ સુવર્ણથી મઢીને મંદિરને યાત્રાધામ તરીકે નવપલ્લવિત કર્યું છે. મા વરદાયિની ઉપર કરોડો ભક્તો તેના ઉપર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. આમ મિત્રો, વરદાયિની માતાની આપણે વાત કરીએ તો મુખ્યત્વે આ માતાજીના જે આપણે પલ્લી બનાવવામાં આવી છે એમાં પણ વાત કરીએ તો તમામ સમુદાયને એક થઈને આ પલ્લી બને છે. તેથી આ માતાજીની જે પલ્લીમાં એ એક એકતાનું પણ આપણે દર્શન થાય છે અને સમગ્ર જાતપાતના કોઈ પણ ભેદભાવ વિના આ રૂપાલનો પલ્લીનો મેળો પ્રખ્યાત બન્યો છે.
આ માતાજીના જે પલ્લીનો મહોત્સવ હોય છે તેમાં ગામના દરેક રહેવાસીઓ તેના તન, મન અને ધનથી આ મહોત્સવમાં ભોજન, પ્રસાદ તેમજ તમામ કામગીરીમાં આ મહાયજ્ઞની પૂર્વ જે તૈયારીઓ કરવાની હોય છે તેમાં સુંદર આયોજન પૂર્વ સહાય કરવા માટે કાયમ સ્વયંસેવકો બની અને આ મંદિર માટે કાયમ માટે ઊભા રહે છે. તેનો પણ દેશ વિદેશમાં આપણે સૌને આભાર માનવો પડે છે, કારણ કે હજારો લોકોની ભીડ માટે પણ અહીં સરકારની સાથે આ દેશના આ જે ગામના લોકો છે તે ખડા પગે કેટલા દિવસો પહેલાંથી ઊભી જાય છે અને આમની નિસ્વાર્થ સેવા શ્રી વરદાયની માતાજીએ પણ અમી નજરથી નિહાળી હોય છે. એમ માના આશીષ એમના સમસ્ત પરિવાર પર આજીવન બન્યા રહે છે અને મા વરદાયની માતાજીના ચરણ કમળમાં આપની ભક્તિ ભાવના અને શ્રદ્ધાની પૂરી જ્યોત આજીવન પ્રજ્વલિત થતી રહે છે અને મા સૌને તંદુરસ્ત સ્વાસ્થ્ય પૂર્વક રક્ષણ કરે છે અને તેના પ્રાર્થના અને વંદન નિયમિત આપણે સેવામાં રહી તે મા વરદાયીની ભક્તિ થકી સફળતાના શિખર પ્રાપ્ત કરે છે તેવી મા વરદાયીનીને સૌને શુભકામના આપે છે. જય વરદાયીની, જય જગદંબા. આ મા જ વરદાયીની જે જગતજનની આ એક માત્ર શાસ્ત્રો પૌરાણિક પુરાવા રૂપ માય મંદિર જે ભલે એકાવન શક્તિપીઠના મુખ્ય સ્થાનકમાં સ્થાન પ્રાપ્ત નથી કર્યા, પણ આપણે આજે જોઈએ તો વિશ્વમાં કરોડો લોકોને આ કરોડો ભક્તોની આસ્થા અને શ્રદ્ધાથી પ્રિય અને પૂજનીય આ દર્શનીય સ્થાનક તરીકે આ મંદિર આજે પ્રસિદ્ધ છે, જેમાં માં તમામ સ્મરણ માત્રથી તેને આલેખ લગાડનાર સૌ કોઈની મનોકામના પૂર્ણ કરનારી માં આ વરદાયીનીના માના પોકાર માત્રથી આપણા ચૌદ ભુવન, પૃથ્વીલોક, સ્વર્ગલોક, શિવલોક, પાતાળલોકના સમસ્ત જીવના શરીરમાં રક્ત સંચાર પ્રભાવિત થઈ જાય તેવી માની શક્તિ અને આશીષ સામે અન્ય કોઈની શક્તિ મિથ્યા છે. જ્યાં દરેક શારદીય નવરાત્રિ એટલે ગુજરાતીમાં આ નવરાત્રિના દિવસે નવ આસો સુદ નવમીની નવરાત્રિ મધ્યરાત્રિથી મા વરદાયીનીનો આ સુપ્રસિદ્ધ મેળોમાં લાખો મણ શુદ્ધ ઘીનો અભિષેકથી વરદાયીની માતાજીની પલ્લી ઉપર લાખો ભાવિકો અને શ્રદ્ધાથી આશીર્વાદ થાય છે અને એનાથી કૃત પલ્લવિત થયેલા ભાવિક ભક્તો દર વર્ષે આ પલ્લી યાત્રામાં અભિષેક કરી અને પોતાની આ યાત્રાની અવિરત મહાભારત કાળના યુગોથી પર્યત આ વરદાયીની માતાની પલ્લી યાત્રા અચૂક નીકળે જ છે. આ પલ્લી યાત્રામાં કદી કોઈ વિઘ્ન ગ્રહણ આવ્યું નથી. નાના મોટા અમુક વખત કોઈએ આ યાત્રાને જો કોઈએ રોકવાનો પ્રયત્ન કર્યો હોય, વિરોધ કર્યો છે, તેઓને પણ મા વરદાયીની માતાજીના ચમત્કારનો અહેસાસ થઈ ચૂક્યો છે. તો સૌ કોઈની મા વરદાયની સૌની મનોકામના પૂર્ણ કરે તેવી આશા સાથે મિત્રો, આવા વિડીયોને આજે આપણે વિરામ આપીએ છીએ અને આવા જ સંસ્કૃતિની અને ધાર્મિક વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં અચૂક જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર. જય મા વરદાયની.